નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વરના જૂના બોરપાઠા બેટ ગામની પ્રાથમિક શાળા ખાતે નાયબ કલેક્ટર ભવદીપસિંહ જાડેજાના અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાના સત્તાક દિનની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી નાયબ કલેક્ટર ભવદીપસિંહ જાડેજાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મામલેદાર કરણસિંહ રાજપૂત જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડા વન વિભાગ અને ડીજીવીસીએલના કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે શાળાઓના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી

ગૌરવ અને આત્મસન્માન સાથે ઉજવી રહ્યા છીએ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ના રોજ ભારત દેશ પોતાનું બંધારણ સ્વીકાર્યું અને ભારત એક સ્વતંત્ર લોકશાહી અને પ્રજાસત્તાક રાષ્ટ્ર તરીકે ઉપસ્થિત થયું આજનો દિવસ માત્ર ઉજવણીઓ જ નહીં પરંતુ આત્મમંથન સંકલ્પ અને જવાબદારીનો ભાન કરાવે છે મિત્રો ભારતનું બંધારણ માત્ર કાયદાનો ગ્રંથ નથી પરંતુ તે આપણા રાષ્ટ્રની આત્મા અને જીવન મૂલ્યોનું પ્રતિબિંબ છે ડોક્ટર સાહેબ આંબેડકરના નેતૃત્વમાં રચાયેલું આ બંધારણ વિશ્વનું સૌથી વિશાળ બંધારણ છે આ બંધારણ ન્યાય સ્વતંત્રતા સમાનતા અને બંધુત્વતા આ ચાર મૂલ્યોનું આપણા લોકશાહીમાં અમલીકરણ કરાવે છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર